Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં ખનીજ માફિયાઓએ ભારે હાહાકાર મચાવ્યો છે. રેતી હોય, સિલિકા હોય, ગ્રેવલ હોય કે માટી હોય, સરકારી જમીનોમાંથી બે રોકટોક લૂંટ ચાલી રહી છે. જ્યાં જુઓ ત્યાં રેતીના પર્વત સમાન ઢગલાઓ ખડકાયા છે. આમાં કેટલા કાયદેસર છે અને કેટલા ગેરકાયદેસર છે કોણ પૂછે? ગ્રામ પંચાયતોના સરપંચોથી માંડી મામલતદારથી માંડી ટીડીઓ ડીડીઓથી માંડી બધા જ આંખા પાટે બાંધા લીધા છે. એવા રાજકીય આક્ષેપો સાથે હવે રાજકીય ચૂંટાયેલા મોટા માથાઓએ પણ જનતા રેડ કરવી પડે છે. ત્યારે લોકોમાં સામાન્ય છાપ એવી ઉપસી છે કે નીચેથી લઈને ઉપર સુધી બધા જ ફૂટેલા છે. પરંતુ આ તમામ આક્ષેપો અને હોહા વચ્ચે રાજપીપળાના પ્રાંત અધિકારીએ ગેરકાયદેસર માટી ખનન કરતા ખનીજ માફિયાઓના એક ડમ્પર અને એક JCB પકડી પાડવાના સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદા જિલ્લાના રાજપીપળા નજીક આવેલા ચિત્રાવાડી ગામની સીમમાં ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યું હતું, ત્યારે ત્યાં JCB અને ડમ્પર પ્રાંત અધિકારીએ ત્યાં દરોડો પાડી પકડી પાડવામાં આવ્યું છે. ત્યારે માટી ખનન કરતા આ ખનીજ માફિયા ઉપર આકરો દંડ ફટકારવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે તેવી માહિતી સામે આવી રહી છે. રજાનો દિવસ હોવાથી પ્રાંત અધિકારી સાથે આ મામલે વાતચીત થઈ નથી, પરંતુ સૂત્રોની માહિતી પ્રમાણે આ ખનીજ માફિયા ઉપર આકરો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે ભરૂચ અને નર્મદા જિલ્લામાં ખનીજ સંપત્તિની આ લૂંટમાં અધિકારીઓએ પણ આખા પાટા બાંધી લીધા છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ભરૂચ અને ઝઘડિયા પંથકમાં અને નર્મદાના જિલ્લાના રાજપીપળાના આસપાસના વિસ્તારમાં અંધારું થતાં જ ખનીજ માફિયાઓ સક્રિય થઈ જાય છે અને સરકારી માલમત્તાની લૂંટ ચલાવે છે. અખબારોમાં વારંવાર આવે છે, તેમ છતાં ખનીજ સંપત્તિની ચોરી અને લૂંટની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી. ત્યારે રૂંઢ ગામના કિરીટ વસાવાએ જણાવ્યું કે નરખડી રૂંઢ ગામની નર્મદા નદીના પટમાં અને વડોદરાના મોલેથા ગામ સામે નર્મદા જિલ્લાની રૂંઢ ગામની હદમાં તથા નજીકના વિસ્તારોમાં છેલ્લા ઘણા મહિનાઓથી દરરોજ સવારે અને સાંજે રાત્રે ગેરકાયદેસર માટી ખનન, રેતી ખનન થઈ રહ્યું છે, જેના કારણે સરકારને કરોડોનું નુકસાન થઈ રહ્યું છે. જિલ્લાના આદિવાસીઓના નામે સરકારી બ્લોક રાખી ધંધો જિલ્લા બહારના લોકો કરે છે તેવી પણ માહિતી સામે આવી છે.